પેરેડાઇઝ ફુવારાની દયનીય હાલત, પાણીમાં ગંદકીના ગજ ઉપરાંત ફુવારાની ઉપર હરિયાળી ઊગી આવી. એક સમયે પોરબંદર શહેરની શાન ગણાતા પેરેડાઇઝ ફુવારાની વર્તમાન પરિસ્થિતિ અતિ દયનીય બની ગઈ છે. હાલ ફુવારા આસપાસ લોકોની બેઠક માટે બનેલા સિમેન્ટના બાંકડાઓ તૂટવા જેવી હાલતમાં છે. ઉપરાંત આસપાસની દિવાલો પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. તો વળી ફુવારાના પાણીમાં પણ ગંદકીના ગજ ખડકાઈ ગયા હોય તેવું નજરે જોવા મળે છે. ફુવારામાં કોતરકામ કરી બનાવાયેલ મગરની પ્રતિમાઓ પણ ખંડિત થઈ ગઈ છે અને એક સમય રાત્રિના અહીં બેસવા આવતા લોકોની સંખ્યામાં પણ ખાસો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે પાલિકા દ્વારા એક સમયે પોરબંદરની શાન ગણાતા આ ફુવારાને નવું રંગરૂપ આપી ફરી ફરવા લાયક સ્થળોમાં ગણતરી કરી શકાય તે માટે યોગ્ય પગલાં લેવા લોકમાંગ ઉઠી રહી છે.